મોરવા હડફની પુષ્પદીપ હાઈસ્કૂલ ખાતે મોરવાહડફ વિધાનસભા મતવિસ્તારનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ધારાસભ્ય નિમિષાબેન સુથાર પોતાના સંબોધનમાં જણાવ્યું છે, ચાહે કેટલી પણ અડચણ આવી જાય, કેટલા પણ હવનમાં હાડકાં નાખવાવાળા ઊભા હોય, પણ આ બહેન ક્યારેય થાકવાની નથી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ ખાતે આવેલ પુષ્પદીપ હાઈસ્કૂલ ખાતે પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવની અધ્યક્ષતામાં મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારની ખાસ ઉપસ્થિતિમાં નૂતન વર્ષ નિમિત્તે મોરવા હડફ વિધાનસભા મતવિસ્તારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર, સ્થાનિક આગેવાન, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય નિમિષાબેન સુથાર ઉપસ્થિત સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી પોતાના અલગ અંદાજમાં કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું, ચાહે કેટલીક પણ અડચણો આવી જાય, કેટલા હવનમાં હાડકાં નાખવા ઊભા હોય, પણ આ બેન ક્યારેય થાકવાની નથી. બીજાને તો હવનમાં હાડકાં નાખવાની જ વાત હોય, કારણ કે તેમને આવડે જ એ છે. જેને કાનમાં વિકાસ નથી સંભળાતો, જરા વિકાસ સંભળાઈ લે તેમ કહી મતવિસ્તારમાં મંજૂર થયેલ વિવિધ વિકાસના કાર્યોની વાત કરી હતી. વધુમાં તેઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું, રજાઈતાવાળા સાંભળી લેજો, મત આપતા નથી પણ કામ તો અમે કરીએ છીએ તેમ કયા વિસ્તારની આજુબાજુના ગામોના તળાવ ભરાવાની મંજૂરી થયેલ યોજનાની વાત કરી હતી. ધારાસભ્ય નિમિષાબેન સુથારે કાર્યકરને અભિનંદન પાઠવતા કહ્યું, જે લોકોના પેટમાં તેલ રેડાય કે આ બેન કેવી રીતે જીતે છે, તો બેન કાર્યકર્તાઓના આશીર્વાદ અને તેમની કામગીરીના કારણે જીતના હોવાની પણ નિમિષાબેન સુથારે વાત કરી હતી.
આજરોજ મોરવા હડફ ખાતે મોરવા હડફ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ હાથ પક્ષમાં દેવ દુર્લભ કાર્યકર્તાઓનું આજે સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું અને મને આનંદ છે કે આજે આ સ્નેહ સંમેલનમાં ખૂબ ઉર્જા અને ખૂબ પ્રેમથી મારા કાર્યકર્તાઓ આજે આવ્યા છે. ખાસ કરીને અમારા પંચમહાલ જિલ્લાનો કહેવાય કે રતન રાજપાલસિંહ જાદવજી, અમારા એમપી સાહેબ, એમના અધ્યક્ષસ્થાનમાં આજે કાર્યક્રમ થયો છે અને આજે સ્નેહ સંમેલનમાં નવા વર્ષનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. આવનાર સમયમાં મોરવા હડફ વિધાનસભા વિકાસના પંથે પ્રગતિમય થઈ આગળના આગળ ખૂબ વધે એવા આશીષ સાથે આજે અમે આગળ વધ્યા છે. કાર્યકર્તાઓ વર્ષમાં એક વખત નવું વર્ષ જ્યારે આવે ત્યારે શુભેચ્છા હોય એટલે કાર્યકર્તાઓને એક ઉર્જા મળતી હોય છે. આ ઉર્જાના લીધે, આશીર્વાદના લીધે મારા વિસ્તારના વિકાસના કામો વધુ ને વધુ વેગથી કરવા માટે એક હિંમત પણ મળતી હોય છે અને આના લીધે વિશિષ્ટ રીતે મારું મોરવા હડફ વિધાનસભાના કાર્યકર્તા જ મારી માટે સર્વસ્વ છે. બધું જ મારી માટે મારો પરિવાર એટલે મારા મોરવા હડફ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ. મારો પરિવાર જે આજે આવ્યો હોય અને પરિવાર સાથે આજે સ્નેહ સંમેલન હોય તો મારી માટે ગર્વની અને લાગણીની આજે પળ છે અને એ પળમાં મને ખરેખર આનંદ છે, ઉત્સાહ છે, ઉમંગ છે.
આજે મોરવા હડફ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના નવા વર્ષના જે સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજર રહેવાનું થયું છે, ત્યારે નવા કાર્યકરોને બધાને મળીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે. આ તબક્કે જે સુંદર આયોજન અમારા મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે દરેક કાર્યકર્તાઓમાં નવી ઉર્જા, નવો ઉત્સાહ આવે એવી માતાજીને પ્રાર્થના અને દરેકને નવા વર્ષની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પડકારને પણ અવસરમાં બદલી નાખે એવી તાકાત અમારા ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યકરોમાં નવા વર્ષમાં ઉર્જા પેદા થાય એવી આજના દિને ભગવાનને, માતાજીને પ્રાર્થના.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.